Adani_Vidyamandir ભદ્રેશ્વરની યશકલગીમાં વધુ એક છોગું ઉમેરાયું છે. Adani_Vidyamandir ભદ્રેશ્વરની યશકલગીમાં વધુ એક છોગું ઉમેરાયું છે. શિક્ષણ ક્ષેત્રે અસાધારણ યોગદાન બદલ વિદ્યામંદિરને Education Excellence Empowering India Awards 2024થી નવાજવામાં આવ્યું છે. Adani_Vidyamandir ભદ્રેશ્વરની યશકલગીમાં વધુ એક છોગું ઉમેરાયું છે. શિક્ષણ ક્ષેત્રે અસાધારણ યોગદાન બદલ વિદ્યામંદિરને Education Excellence Empowering India Awards 2024થી નવાજવામાં આવ્યું છે. એવોર્ડ સમારંભના મુખ્ય અતિથિ અને કેન્દ્રીય શિક્ષણ રાજ્યમંત્રી ડોક્ટર સુભાષ સરકારના હસ્તે આ બહુમાન કરવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે ભારતીય શાળાઓના શિક્ષણમાં એજ્યુકેશન એક્સલન્સ એમ્પાવરિંગ ઇન્ડિયા એવોર્ડ્સથી બીજી આવૃત્તિમાં એવીએમબીના ઉત્કૃષ્ટ પ્રદર્શને મેદાન માર્યું છે. ગુરુવારે નવી દિલ્હી ખાતે આયોજિત સમારોહમાં Adani_Vidyamandir ભદ્રેશ્વરને એમ્પાવરિંગ ઇન્ડિયા એવોર્ડ્સથી નવાજવામાં આવ્યું છે. વંચિત વર્ગના બાળકોના શિક્ષણમાં ઉત્થાન માટે ઉમદા અને અપ્રતિમ યોગદાન બદલ એવીએમબીને પ્રતિષ્ઠિત જ્યુરી દ્વારા નવાજવામાં આવ્યું. વર્ષ 2012થી એવીએમબી દ્વારા માછીમારો અને આર્થિક રીતે પછાત સમુદાયના બાળકોને મફત અને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા માટે સમર્પિત અને ઉમદા પહેલ કરવામાં આવી છે. અને પ્રિવિલેજ શાળાની કેટેગરીમાં ઉચ્ચ ગુણવત્તાયુક્ત અને ઉત્કૃષ્ટ શિક્ષણ પ્રદાન કરવાના નિષ્ઠાવાન પ્રયાસો બદલ એવીએમબીને બહુમાન આપવામાં આવ્યું છે. અદાણી વિદ્યા મંદિરના આચાર્ય આશુતોષ ઠાકરે જણાવ્યું હતું કે આ પ્રતિષ્ઠિત એવોર્ડ મેળવી અમે આનંદ સાથે ગર્વની લાગણી અનુભવીએ છીએ. Adani_Vidyamandir દ્વારા વિદ્યાર્થીઓની મનોવૈજ્ઞાનિક, ભાવનાત્મક અને જ્ઞાનાત્મક જરૂરિયાતોને પૂર્ણ કરતી શિક્ષા પ્રણાલી વિકસાવવામાં આવી છે. વિદ્યાર્થીઓના ભાવિને શૈક્ષણિક ક્ષેત્રે ઉન્નત બનાવવા એવીએમબી યોગદાન આપવા માટે પ્રતિબદ્ધ છે. અદાણી ફાઉન્ડેશન સંચાલિત એવીએમબી વિવિધ પ્રેરણાદાયી પ્રવૃત્તિઓ, કેન્દ્રો, સ્માર્ટ ક્લાસરૂમ્સ, પુસ્તકાલય, કમ્પ્યુટર્સ, પ્રયોગશાળા, આર્ટ્સ અને ક્રાફ્ટ રૂમ, સંગીત ક્લાસ જેવી વિવિધ સુવિધાઓ ધરાવે છે. શાળાના સ્માર્ટ કેમ્પસમાં વિદ્યાર્થીઓને જવાબદાર નાગરિક બનવા પ્રશિક્ષિત કરવામાં આવે છે.